बाहर जा रहा हूँ।
કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ફરી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ ગિરનાર ચડવા. તો બધા તૈયાર થઈ ગયા છે. ઠંડી બહુ છે ને એટલે બધા બાંધી લીધું જર્સી બરસી પહેરી.
અમારી બાને ઘેરા મૂકતા નહીં.
બા આજે ઘરે રોકાય છે.
એનો પરિવાર બધો જાય છે.
તો મળીએ આગળ જઈને.
પગે તો લાગો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
તો અમે અત્યારે સ્ટેશન વાવડી બાજુ પૂગ્યા છીએ. 2-5 મિનિટ રેસ્ટ કરવા ઊભા રહ્યા છીએ અત્યારે અહીંયા. મમ્મી પપ્પા અને કાકા કાકાની હજી વાહે રહી ગયા લાગે. અમે થોડાક આગળ નીકળી ગયા વધારે.
On we'll go. Finding life along the way, melodies we haven't played.
પહોંચી ગયા છીએ. અહીંથી 20 કિલોમીટર જુનાગઢ આગું છે. અહીંયા ઘડીક ગાડી
ચા પાણી પીવા આવે થોડો.
ચા પાણી પીવાનું ઇન્ટરવલ પડ્યું.
તો જેતલસર પહોંચ્યા એ અમે.
હા.
હોટલે ઊભી રાખીએ, થોડીક વાર રેસ્ટ કરીને ચા પાણી પીવા. હવે અહીંથી 20 કિલોમીટર બાકી છે જુનાગઢ. ચા નાસ્તો કરીને પછી નીકળવી પાછા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
એ અમિયલ મારી ધરતી, ડુંગરડા કરશે વાત અને ભાઈ નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે.
તો આ અમારી કોળી જ્ઞાતિ સમાજની વાડી છે. અહીંયા અમે થોડી વાર માટે હોરો ખાવા માટે રહ્યા હતા. હવે અહીંથી નીકળવી છીએ પાછા ભવનાથમાં. તો આરામ કરીને હવે પાછા ભવનાથમાં નીકળી ગયા છીએ. હવે અહીંથી ગિરનાર તો આપણે સવારે ચડવાનું છે, અત્યારે તો હજી 2:30 વાગ્યા છે. તો અહીંથી આપણે જ આવી છીએ ઉપરકોટ બાજુ. વચ્ચે પહેલા શિલાલેખ આવે છે, ત્યાંથી દામાકુંડ અને ત્યાંથી પછી ઉપરકોટ, એ બધે આટા મારીને પછી ગિરનાર કાલે ચડશું.
નીંદર બહુ આવે છે તને? મને બહુ આવતી.
જો વાદળા આયેલા જાય છે ડુંગર વચ્ચેથી, હજી તો અડધું જ છે.
આવ કીધું, આવ આવ કીધું.
તો દામોદર કુંડે આવી ગયા છીએ આપણે.
કુંડ છે. સામે રહ્યું એ ભગવાન દામોદરજીનું મંદિર છે. આ દામોદર કુંડ છે. અહીંયા આપણે કોઈ આપણા ગુજરી ગયા એની અસ્થિઓ પધરાવવામાં આવે છે. એ આ દામો કુંડ વર્ષોથી પરંપરા હાલી આવે છે, જેથી કરીને લોકો અહીંયા અસ્થિઓ પધરાવવા આવે છે. સામે રહ્યું એ ભગવાન દામોદરજીનું મંદિર છે અને બાજુમાં રેવતી કુંડ છે.
Hold me close till I get up. Time is barely on our side.
તો અમે ઉપરકોટ આવી ગયા છીએ. ત્યારે ટિકિટ બહુ વધારે પડતી લે છે અહીંયા. બહારથી આવ્યા હોય તો 100 રૂપિયા છે, જુનાગઢ સિટીના હોય તો 50 રૂપિયા છે અને આઉટ ઓફ કન્ટ્રીના હોય ને તો 500 રૂપિયા ટિકિટ છે. એટલા માટે અમે ઉપર નથી જતા કે આ નવું નવું કરીને એવી રીતે છેતરા કરે પબ્લિકને.
તમે જોઈ શકો છો આ બાજુ જો ઉપર પર.
તો બહારથી જ અમે જોઈને હમણાં પાછા નીકળી જઈએ છીએ. મેં વિડીયો લીધો છે, ફોટો પણ મૂક્યો છે અહીં ટિકિટનો, કેટલી ટિકિટ છે અંદર જોઈ લેજો તમે.
તમે આવો તો કોઈ ક્ષેત્ર જેને લૂંટો હોય એ રાતે તગારાને પાડો લઈને ભાગી જજો.
Time is barely on our side. I don't wanna waste what's left.
હા, ધ્યાન નહીં પડે.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go.
તો જુનાગઢનું એક જોવાલાયક સ્થળ છે આવડો એક મકબરો.
બિલકુલ કોરાટની સામે આ મકબરો છે.
હા, કોરટ એક જુનાગઢ કોરટની સામે એક્ઝેક્ટ છે.
સામે ક્યારેક જોવા આવો ત્યારે આવજો. આ મકબરો છે વર્ષો જૂનો, બહુ પુરાની.
20 રૂપિયા ટિકિટ લેશે અંદર આવવાની entry.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
એ અમિયલ મારી ધરતી, ડુંગરડા કરશે વાતને ભાઈ, નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે આ. અમિયલ મારી ધરતી, જેના કણ કણમાં ડુંગરડા કરશે વાતને ભાઈ, નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે રાજ. ધન્ય ધરા ગુજરાત મારી, ધન્ય ધરા.